આય મારી ભત્રીજી હો, કા હાય કર દે, આમ ટાટા કરી દો. ગુરુજીની ગૌશાળાની ગાયું, ફોની આસપાસ ગાયું હે, ગોકુલ ગૌશાળા.
સબસ્ક્રાઇબ કરી દીજો.
શું નામ હે ભાઈ તમારું?
મકવાણા માધવ.
મકવાણા માધવભાઈ. આ
અમન.
હલો ઓ નાગરાજભાઈ રિહાઈ ગયા હે. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અત્યારે વાગીએ છે સવારના સાડા દસ અને નાસ્તો મસ્ત મજાનો કરી લીધો છે અને નાઈને થઈ ગયા ફ્રેશ. જોઈ લ્યો, નવા કપડાં નથી પહેર્યા, જૂના પહેર્યા. અને આજે છે ગુરુ પૂર્ણિમા, તો આપણે જવાનું છે આપણા ગુરુના દર્શન કરવા માટે. તો પહેલાં જઈએ આપણે દુકાને. તો આજની બ્લોગની અંદર તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે ક્યાં ક્યાં જઈએ તમને હું બતાવતો રહીશ, તો કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાઈ રહેજો. અને ખાસ વાત એ કહેવાની હતી કે આપણે વાળ હવે ને ઘણા મોટા થઈ ગયા, જો થઈ ગયા ને, તો વાળ હવે કપાવી નાખવા કે મોટા રાખવા તમે કોમેન્ટ કરી કરી નાખજો. અને આજના બ્લોગમાં જોડાયા રહેજો. હું આ લઈ આવી? આ આ શું છે? આ કોને આપ્યું? આય મારી ભત્રીજી હો, કા હાય કર દે, આમ ટાટા કરી દો. ફુગ્ગો લઈને રમવા જો નીકળી ગઈ અત્યારે ફોનમાં. આ જોતું તારે હે ને આપણે હવે એને જવાનું છે ખેરડી દુકાને જવાનું હોય, પણ દુકાને પછી જવાનું. પેલા દુકાને જવાનું હતું, પછી કેન્સલ કરી નાખ્યું. પેલા હવે જાય છે ખેરડી ગુરુજી પાસે, ત્યાંથી પછી દુકાને જવાનું હોય. જો ગાડી સાફ કરી નાખી આપણી બ્લેક બેબી. ત્યાં થોડું કામ હાલે એટલે અવાજ આવશે. ને હું મારા પપ્પા બે જ જવાના, એટલે હાલો ફટાફટ ગાડી કાઢી લે.
Here comes trouble, putting on a show. Like a domino, I fall. Another bottle, don't know what to say. Send me on my way to you. I know you're all that I want, but I don't even know your name.
Finally અત્યારે પૂગી ગઈ ખેરડી ગામે ને જો બધા લોકો આવી ગયા ઘણા બધા, અમારા ભાઈઓ છે. ને હજી જમવાનું તો બાકી છે. જો અડધા લોકો બે ગયા જમવા. જો અમારા પાસે ચશ્મા પહેરવા પડે વ્લોગ ચાલુ કરે ને એટલે. મારા ગુરુજી જો સામે રહ્યા, મારા પપ્પા ત્યાં બેઠા છે ને અમારા ગુરુજીની ગૌશાળાની ગાયું, કોની આસપાસ ગાયું છે, ગોકુલ ગૌશાળા. ક્યારેક ખેરડી બાજુ આવો તો આટો મારજો તમ તારે. જમી લઈ પછી આપણે જવાનું છે સીધું દુકાને. એ દુકાને તો જવું પડે, કારણ કે નકર આખો દી રેખા રેખા તો નહીં જ કરાય ને. સાચું ને? હજી આમના મોટા ભાઈ બાકી હે ને, એટલે બાકી બધા તો જો બાકી બધા તો હાથ બાથ ધોવા માંડ્યા, એમાં હજી વારે હજી ઘણા બેઠા ને અડધા હાથ ધોઈને જમવા બેવાનું છે બધાને એવું બધું. તો ફટાફટથી જમી લે. હાલો, વરસાદ થઈ ગયો હોય ચાલુ ને હવે આપણે જવાનું દુકાને. જમી હોતા લીધું છે અને મારા પપ્પા ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા. ને આપણે મેં તો બ્લેક બેબીમાં બેસી જાય, એટલે મેં તો પલ લીધો નહીં.
અને કાલે ને બહાર રહેશે ને તો પલળી જાય. તો થોડોક થોડોક હજી તો ચાલુ થયો, બહુ ચાલુ નથી થયો. હા, ઉપર દર્શન કરીને આવે એટલે સીધા નીકળી દુકાને. અડધો દી તો દુકાને રજા રાખી હતી, હવે તો પાછી જવું પડે ને અડધો દી, એટલે નીકળી હાલો દુકાન બાજુ.
I don't even know your name. So don't go and leave me lonely. I'll show you another way. And you say it's a one night thing.
દુકાનેથી અત્યારે સીધા પૂગી ગયા છીએ આપણા મકાને. જો આ આપણું મકાને, આ બે માળનું દેખાય ને ઈ કનુડાના ડેલા વાળું. તમને એમ થતું હશે આ મકાન ક્યાંથી આવ્યું, અહીંયા તો તમે કોઈ બ્લોગમાં જોયું નહીં હોય. એમાં એવું આ મકાન આપણું જ છે. આ મકાન આપણે કેટલા ભાઈ ત્રણ ચાર વર્ષ પહેલા અહીંયા રહેતા હતા. આ મકાન ભાડે આપી દીધું એ. જો આવડું આ રીવી કરુણા ડેલા વાળું. તો અહીંથી આપણે ભાડું લેવાનું હે. ઉપર નીચે બે જગ્યાએ ભાડું દીધું એ, ભાડે દીધું એ, ઉપર નીચે બે માળ. એટલે મારા પપ્પા અંદર ગયા ભાડું લેવા. મેં તો ગાડીએ બેઠો, તમે લેતા હો, કારણ કે આપણે એને મજા ન આવે કોઈક રહેતું હોય ત્યાં જવામાં. એટલે મારા પપ્પા ગયા છે ભાડું લેવા, પછી આપણે જ્યાં રહી નહીં ઘરે જવાનું. આ આપણું ત્રીજું મકાન હે. તમને તો જો ખબર નહીં હોય, હવે તમે તો ખાલી એક જ મકાન જોયું હશે બ્લોગમાં. અને આ ત્રીજું મકાન હે આપણું. બીજું મકાન એ નથી, તમને ક્યારેક એ પણ બ્લોગમાં બતાવી દઈશ. આપણું ત્રીજું મકાન હે. ચાર હતા પણ એક મકાન આપણે જવા દીધું એટલે ત્રણ જ છે હવે તો. તો કાંઈ વાંધો નહીં, હું ગાડીમાં બેહું, તમે લોકો જોડાયા રહ્યો. આપણે આને ઘર પાસે આવ્યા હતા ને નવા ઘર પાસે, તો નાના નાના સબસ્ક્રાઈબર આવી ગયા. જો
મિત્ર સબસ્ક્રાઇબ કરી દીજો.
શું નામ હે ભાઈ તમારું?
મકવાણા માધવ.
મકવાણા માધવભાઈ.
અમન.
શું?
અમન.
અમનભાઈ એ તમારું નામ?
કર્તવ્ય.
ભવ્ય અને કર્તવ્ય. બધા ભાઈ હવે શું કહેવા માંગો, કયો હાલો?
કાઈ નહીં, બ્લોગ માં આવતું તો આવે.
એ ભાઈ કે અમારા બ્લોગમાં તમે બ્લોગ બનાવો?
અમે હજી બ્લોગ બનાવી અમારી ચેનલે. અને કેટલા પાંચસો.
કઈ શું નામ હે ચેનલ?
માધવ આયર અઠ્ઠાણું પાંચસો છસો સાતસો સાતસો હે.
ચેનલનું નામ હરખું બોલી દો પાછું.
માધવ આયર અઠ્ઠાણું.
હા ભાઈ, આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો, બધું એના ભાઈને કરી દેજો.
હું વાત નહીં ભાઈ બંને બોલાવે.
બ્લોગ ડેલી બનાવો? ડેલી બનાવો? અમે અમારે તમારા બ્લોગ જોવા જોઈએ. આ ભાઈના બ્લોગ આપણે જોઈ, મારા બ્લોગ જોવો. હા, ઊભો જ છું ભાઈ. મારા બ્લોગ જોવો તો સારું કહેવાય. હજી ભાઈ બને ને એના ભાઈ બંને બોલાવી ગયા. હું અહીંયા બારે મારા પપ્પાની રાહ જોઉં ને આ બધા સબસ્ક્રાઈબર આવી ગયા. કઈ વાંધો નહીં, ભાઈ બનાવે તો એને આપણે બ્લોગમાં લઈ લઈએ. અરે જમીને બહાર આવ્યા ને તો એક મસ્ત મજાનો અત્યારે એને કોમેડી વિડીયો શૂટ કર્યો આપણે. જ્યાં પહેલી વાર પહેલી વાર એને આમ થોડુંક પ્લાનિંગ પ્લાનિંગ બનાવીને આ મને ટીમમાં થોડોક વિડીયો બનાવ્યો હોય, હર્ષિલભાઈ યારે, દક્ષભાઈ યારે અને એક હું, ત્રણ જણાનો કોમેડી વિડીયો.
એંગલ બેંગલ આમ કર્યા.
શું એ શાંતિ રાખ, એને લગભગ એક બે દીની અંદર અપલોડ કરશી આપણે. હવે એમાં કેવો રિસ્પોન્સ મળે એની ઉપર આધાર રાખે. જો અમારા હું એ મામા સાહિલભાઈ આવ્યા. હું એ સાહિલભાઈ એમ જો ભાઈ
ભાઈ એવું બેઠા બેઠા ઈ જ કામ કરજો તમે.
કા કરું તો ખરા ને, થોડીક વાર બંધ કરવો જોઈએ. આપડા ભાઈ આવ્યો હોય.
એને બોલાવ. ચલ જાદુગર ચલ, જલ્દી જલ્દી.
ઓય ઓલા આઈ ગુરા લાઈ ગયું એલા, લાઈ ગયું એને એલા, એમ
કા ઓય તને કામ આવ્યો પ્રિન્સિયા?
ધીંગાણું કરવું હાલ તારી ધીંગાણું.
હે મારને પ્રિન્સિયા નથી તાકી શકતો?
લાઈ ગયું તારો વગો.
પછી આમાં વિડીયોમાં આવી જઈશે હો, વિડીયોમાં આવી
હે નથી તાકી શકતો?
માર
જઈશે.
રોવા માંડી છે, રોવા માંડી.
પિન્સિયા માર, તને માર્યો ભાઈ.
તું કોની સામે વાતું કરશ તો જો
કોનું કામ હે? કોનું કામ હે? અરે રેવા દે એલા, આવવાનો દીધો બોલ. તને કામ આવ્યો?
અપુન કા ઇલાકા કાનૂન અપુન
શેરીમાં આવીને મારી ગયો તો બહુ કહેવાય હો.
સાયકલ વાળો હવે યાર ગાડી,
કોણ?
હે વયો જા, હે લેસન કરીને આવજે, લેસન
અરે ગાડી ક્યાં પૂછતો ખરી ગાડી.
હે
લેસન કરીને આવજે. કેટલું લેસન લેસન.
એલા બહુ તને માર્યો એલા, બધે વિચાર
કોનું કામ હે? તો આ હું લેવા આવ્યો?
એ રાધે રાધે રાધે.
નનકા જો આને આ ભાઈ એવા હે ને કે નનકા છોકરાને શેરીમાં રમવા નથી દેતા.
એમ જાદુગર
એને ભેગો છે, એને ભેગો જમતો ભાઈ.
આ તો હવે અમારા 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 નાગરાજભાઈ નથી, બાકી તને અહીંથી ભગાવું.
ધીંગાણું કરવા અમે આજે તૈયાર જ છીએ.
નાગરાજભાઈ તો ધીંગાણું કરે, તને અહીંથી ભગાવડાવે હો, એવા હે. બોલ મારી શરત નાગરાજભાઈ આજે ઠૂક જો આવા જ આવ્યો જો.
હા આવ્યો.
અય અ હીરો હાલો લે ઓ નાગરાજભાઈ રિહાઈ ગયા હે. એ આમ જો આ તારો વિડીયો ચાલુ છે, આ બધું ઘા કર્યું બધું આમાં આવી ગયું તારું ડોહ. એને લગભગ ભાવતું તો નહીં લઈ દીધું એવું હે ને?
ના ના,
તો
એને મમ્મી થોડોક ખીજાઈ ગયા એટલે.
એ એવું કાંઈ આમ જો એ પછી રૂહાન આવી જાય આપણા બ્લોગમાં. નાગરાજભાઈ થોડાક રિહાઈ ગયા, આજે કામ કરવા ગયા તા. હે પેંડા બનાવવા ગયા તો? હે હાલ હાલ જો આમાં જો બધા દાંત કાઢે તારા, જો તો દાંત કાઢ આમ.
આવો રાવણ આવી ગયો.
અય તારા દાંત કાઢે બધા જો આમ રોવાનું ન હોય. આમ જો
એ મારો વાઘ આયો.
નાગરાજભાઈ લગ્ન કરવા એટલે રોવ્યો. લગ્ન કરવા હોય ને હાલ પકડજો, હું છાનો રાખી દે.
હાલો કાલ હવારે કરી નાખી દો.
લાવ લાવો લાવો, હાલ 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 હું લઈ લઉં. હાલ શું હાલ છાનો રહી જા પેલા. હવે જો બધા જોવે તારો ડો.
એલા રોવા માંડ્યો.
કોને માર્યો મને ક્યાં લાડો બાજવા જવું હોય. એ બાજવા જવું આમ જો હાલ હાલ બાજવા જવું હોય આપણે. હાલ હાલ બાજવા જવું. કોને કોને મને કે કોને માર્યું તને?
પેન્સિલ પેન્સિલ
કોણ મારે તને માર્યો? ગુલ્ફી તો જો તાર ડોહી, મને પાણી આવી ગયું મોઢામાં.
પેન્સિલ કેડી હવે પેન્સિલ લે.
નાગરાજભાઈ ની ગુલ્ફી જોઈને આપણને પાણી આવી. ચાલો અહીંયા છાનો રહી ગયા. શું કર્યું ઈ તો કે પેલા મને કે તો ખરા, હું થયું પેલા? હાલ બાજુ જાવ, કોને તને માર્યું ઈ કે? રિહાણા હો. એ જો ગુલ્ફી તો જો તારો ડોહો.
હાલા ગુલ્ફી બધું વ્યાય ઓલી પેન્સિલ.
એ આમ જો, શું થયું મને ક્યાં તને માર્યું? માર્યું કોઈ? છરી કાઢું?
બનાવવાની પ્રોસેસ ચાલુ છે.
છરી કાઢવી હે? જો આ બધા દાંત કાઢી છે. છાનો રહી જા પેલા, આમ કર પેલા, આમ કર. જોઈ હામું જો તમારી વાળ હરખા જો તો ઓરાઈ દો. હાલ હાલ, હામું જો પેલા, શું થયું મને કે પેલા. છાનો રહી જાય, મારો ભાઈ છે ને, છાનો રહી જાય. આ બધા દાંત કાઢી તો જો. એટલે ગુલ્ફી ખા લેજે. આ ખાધી ખાધી, ઠંડુ લગાડું જો. શું થયું પેલા મને કે. અરે ભાઈ, ઘડીક વ્લોગ અમારો એન્ડ કરી નાખો. નાગજભાઈ ને છાના રાખી ઘડીક બંધ કરી નાખો. હાલો.